પાટણના હારીજના નવા માકામાં UGVCLની બેદરકારીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીંના એક ગરીબ પરિવારને છેલ્લા 5 વર્ષથી વીજ મીટર વિના નિયમિત વીજ બિલ મળતું રહ્યું છે. આ વીજ તેઓ નિયમિત ભરતા રહ્યા, કારણ કે તેમને આશા હતી કે ટૂંક સમયમાં મીટર લગાવી દેવામાં આવશે. પરંતુ હકીકત તો ત્યારે બહાર આવી જ્યારે તાજેતરમાં વીજ ચોરીના દંડની નોટિસ પ્રાપ્ત થતા મામલો ખુલ્યો. વર્ષો સુધી મીટર વિના બિલ આપવું અને પછી એ ગ્રાહક સામે વીજ ચોરીનો આરોપ મૂકવો એ વધુ ગંભીર બાબત છે. ગ્રાહકે કોઈપણ પ્રકારની વીજ ચોરી કર્યા વિના માત્ર મીટર લગાવવાની રાહ જોઈ નિયમિત ચૂકવણી કરી છે, ત્યારે જવાબદારી કોણે સ્વીકારવી? UGVCL ઇજનેર એડી પટેલે જણાવ્યું હતું કે અગાઉ કોઈ લેખિત રજૂઆત મળેલી ન હતી. હવે તપાસ શરૂ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
નવા માકા ગામની આ પ્રેસ ન્યૂઝ દ્વારા મને હમણાં જ જાણ થઈ અને એ બાબતે હું કહેવા માગું છું કે પાર્ટીને હમણાં થોડા દિવસો પહેલાં એક વીજ ચોરીનું દંડ બિલ પાઠવવામાં આવેલું હતું, જે હજી સુધી અરજદારે બિલ ભરપાઈ કરેલ નથી અને એ કનેક્શન 2020માં અરજદાર દ્વારા માગણી કરેલી હતી, એટલે એ મારા સમયગાળા પીરિયડમાં ઘટના બનેલ નથી, એટલે એની જાંચ ચાલુ છે અને જે બી આઉટ આવશે એની પછી આગળ કાર્યવાહી કરીશું.
મેં લગભગ 7એક વર્ષ થઈ ગયા છે. 7એક વર્ષથી મારે બીપીએલનું મીટરનું ફોર્મ ભરાયેલું હતું. મીટર આવી ગયું હતું, તે છતાંય મારે બિલ આવ્યા જતા હતા, પણ એ મીટર હજુ મારવા આવેલા નથી. તે છતાંય હું વારંવાર મીટર ભરવા જાઉં, પછી હું અરજી કરું તો કોઈ અરજી મારી સ્વીકારતા નહોતા. તમામ બિલો ભરે છે. પછી મેં ઓકળી નાખી હતી, તે ઉપરથી મારી ઓકળી પકડી વહેલા 7 વાગે આવીને. મારે અંધારે રહેવું એટલે મારે જીવજંતુની બીક તો લાગે ને. મારે બચ્ચા છોકરા નાના નાના, એટલે છોકરાને પછી ભણતરમાં પછી લેસન બેસન કરવું હોય, સાંજે 7 વાગી જાય, શું લેસન કરે અંધારે? નથી ભર્યો, 10,000 રૂપિયા દંડ આલ્યો છે. છતાંય બિલ આવતો મારે ઓકળી મેં નાખી હતી, તે છતાંય મને 10,000 રૂપિયા દંડ ફટકાર્યો.